શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 13 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેવ અને નામ જુદા નથી. આપણા અનુભવમાં આવે તે જ જો ખરું હોય તો આપણે તે પ્રમાણે વર્તીએ છીએ ખરા કે? ઘણી વાતો ખરાબ છે એમ આપણા અનુભવમાં આવે છે, પરંતુ તે કરવાનું આપણે ટાળીએ છીએ કે? એ જ તો આપણામાં ખામી છે. પણ મહાન પુરુષોનું એવું નથી હોતું. તેમને જે અનુભવમાં આવ્યું તે તેમણે આચરણમાં ઉતારી બતાવ્યું અને એટલે જ તે સંત પદવીને પામ્યા. ખરેખર સંતોના આપણા પર કેટલા ઉપકાર છે. સંસારનું સુખ એ ખરું સુખ નથી, કેવળ સુખનો વેશ પહેરીને આવેલું દુઃખ જ છે. એવું જ્યારે તેમના અનુભવમાં આવ્યું ત્યારે તેમણે એ સુખ તરફ પીઠ ફેરવી અને ખરા સુખની શોધમાં લાગી ગયા. પરમેશ્વર પ્રાપ્તિમાં જ ખરું સુખ છે એવું તેમણે શોધી કાઢ્યું અને એની પ્રાપ્તિનો તદ્દન સહેલો માર્ગ તે પરમેશ્વરનું નામ. એ જ વેદકાળથી માંડીને આજ સુધી બધા સાધુ સંતોએ જાત અનુભવ લઈને કહ્યું છે.
સદગુરુ પાસેથી મળેલું ભગવાનનું નામ પ્રેમથી, ભક્તિથી અને એકાગ્રતાથી લઈએ તો ભગવાન આપણી સામે આવીને ઊભા રહે છે, એવો સર્વ સંતોનો પોતાનો અનુભવ એકે અવાજે જણાવેલો છે. આપણે એવી રીતે નામ લઈએ છીએ કે નામને માટે જ આપણે નામ લઈએ છીએ કે મનમાં કંઈક ઈચ્છા, વાસના રાખીને લઈએ છીએ? કોઈ પણ વૃત્તિ મનમાં ઉઠવા ન દેતા જો નામ સ્મરણ કરીએ તો દેવ કંઈ દૂર નથી. દેવ અને નામ એ બે જુદા છે જ નહીં. નામ એટલે જ દેવ અને દેવ એટલે જ નામ. એકવાર નામ મુખમાં આવ્યું કે દેવ હાથમાં આવ્યા જ. છોકરાઓ પતંગ ઉડાવે છે, તેમાં કોઈ પતંગ આકાશમાં એટલો તો ઊંચે ચઢે છે કે તે દેખાતો બંધ થઈ જાય છે, છતાં પણ તે પતંગ ઉડાડનારો કહે છે કે પતંગ મારા હાથમાં છે, કારણ પતંગની દોરી તેના હાથમાં હોય છે. જ્યાં સુધી અખંડ નામ સ્મરણની દોરી આપણા હાથમાં છે ત્યાં સુધી પરમેશ્વર આપણા હાથમાં છે. તે દોરી છૂટી તો પરમેશ્વર છૂટ્યા. આપણા નામ સ્મરણને એક ચીજની જરૂર છે. આપણી જિંદગીમાં ભગવાન વગર તો ચાલે જ નહીં એવું જ્યાં સુધી આપણને લાગે નહીં ત્યાં સુધી આપણું નામ સ્મરણ ખરું નથી. પરમેશ્વર જ આપણી જિંદગીનો આધાર, તેના વગર તો જીવી જ શકાય નહીં એવું મનમાં ઠસી જાય ત્યાર પછી થનારું નામ સ્મરણ એ જ ખરું નામ સ્મરણ. જ્યારે આપણી સ્થિતિ એથી તદ્દન ઉલટી છે, પરમેશ્વર વગર આપણું કશું જ અટકી પડતું નથી એવી વૃત્તિ રાખીને આપણે નામ સ્મરણ કરીએ છીએ, પછી પરમેશ્વર પણ ક્યાંથી આવે? પરમેશ્વરનું નામ એ જ આપણા જીવનનું સર્વસ્વ એમ સમજીને નામ લઈએ તો જીવન સાર્થક થયા વગર રહે જ નહીં. નામથી ભગવાનની પ્રાપ્તિ થવાની છે એવી ખાતરી રાખીએ. એવા નામને જ નિષ્ઠાપૂર્વકનું નામ કહેવાય છે. ભક્ત, ભગવાન અને નામ એ ત્રણેય એકરૂપ જ છે. જ્યાં નામ છે ત્યાં ભક્ત છે અને ત્યાં જ ભગવાન છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.